નમસ્કાર દોસ્તો, ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના લાભોથી શિક્ષાના સહારે અટકો બદલીને રામલામાંથી રામેશ્વર બનેલા ડરપોક અને સ્વાર્થી લોકો બીજા રાજનેતાઓના સહારે રાજનેતાઓની કઠપુતલી બનીને જીવતા સમાજના કટકીખોરો વારંવાર કહેતા જોવા મળે છે કે સમાજની અંદર જાતિવાદ જેવું કંઈ રહ્યું નથી. તેવા લોકો માટે અત્યારે એક લાલ બત્તી સમાન કિસ્સો આવ્યો છે. સાવલીમાં મંજુસર ગામમાં અંબા માતાના મંદિરની સામેની સોસાયટીની અંદર મેહુલભાઈ બાલાભાઈ પરમાર મકાન વેચાતું લેવા ગયા હતા. ત્યારે મકાન લેવા માટેની તમામ ચર્ચા બિલ્ડર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ જ્યારે મેહુલભાઈ દ્વારા બાનાખાત માટે બિલ્ડર ભાનુભાઈને ચેક આપવામાં આવ્યો હતો, ત્યારે ભાનુભાઈએ સંપૂર્ણ નામ પૂછતા ત્યારે મેહુલભાઈ દ્વારા પરમાર અટક બતાવવામાં આવી હતી. પરમાર અટક જાણતા જ બિલ્ડર ભાનુભાઈ દ્વારા પૂછવામાં આવ્યું હતું કે પરમાર એટલે કયા બાપુ છો? તેમ પૂછતા મેહુલભાઈ દ્વારા જણાવ્યું હતું કે હું બૌદ્ધ છું. તેમ છતાંય સંતોષ ન થતા ભાનુભાઈ બિલ્ડર દ્વારા ફરી એકવાર પરમાર અટક વિશે પૂછવામાં આવ્યું હતું. ત્યારે મેહુલભાઈ જણાવ્યું હતું કે પરમાર અમે અનુસૂચિત જાતિમાં આવીએ છીએ. મેહુલભાઈ દ્વારા પોતે એસસી છે તેવું જણાવતા જ બિલ્ડર ભાનુભાઈ દ્વારા સ્પષ્ટ શબ્દોમાં જણાવી દેવામાં આવ્યું હતું કે અમે હરિજન અને મુસ્લિમ સમાજને મકાન નથી આપતા. આ વાત સાંભળી મેહુલભાઈ નિરાશ થઈને બિલ્ડરના હાથમાંથી ચેક છૂટવીને ત્યાંથી નીકળી ગયા હતા. આ ઘટનાથી ખૂબ આઘાત લાગતા મેહુલભાઈ દ્વારા ભીમ આર્મીના જિલ્લા મહાસચિવ સંદીપ પરમારનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે આજ રોજ મેહુલભાઈ અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા મંજુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી આપવામાં આવી હતી. ત્યારે મંજુસર પોલીસના ઇન્સ્પેક્ટર સાહેબ દ્વારા આ ઘટનામાં સંપૂર્ણ સહયોગ આપવા અને અરજીને આધારે જરૂરી કાર્યવાહી કરી કેસ દાખલ કરવાની પણ ખાતરી આપવામાં આવી હતી. ત્યારે ભીમ આર્મીના પૂર્વ ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠોડ દ્વારા આ ઘટનામાં કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. સાથે સાથે બિલ્ડરનું જાતિવાદી વલણ જોતા તેનું લાયસન્સ પણ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. હાલ પોલીસ પ્રશાસનને સહયોગ આપતા રાજેશભાઈએ જણાવ્યું હતું કે પોલીસ પોતાની કાર્યવાહી જલ્દીથી જલ્દી પતાવી અને ફરિયાદ દાખલ કરે અને જો 2-3 દિવસમાં ચોક્કસ કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન અને જેલ ભરો આંદોલનની ચીમકી રાજેશભાઈ રાઠોડ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. આજના દિવસે ભીમ આર્મીના તમામ જિલ્લાના કાર્યકર્તાઓ મેહુલભાઈની પડખે ખડે પગે ઊભા હતા અને મેહુલભાઈની આ સ્વાભિમાની લડાઈમાં ભીમ આર્મીના કાર્યકર્તાઓએ ખાતરી આપી હતી કે અમે છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે સંપૂર્ણપણે અમે રહીશું અને તમારા માટે અમે લડીશું. આ સાથે હું જિલ્લા અધ્યક્ષ વિનોદ પરમાર આપ સર્વે બહુજન સમાજના લોકોને ખાતરી આપું છું કે બહુજન સમાજના વડોદરાના તમામે તમામ લોકો માટે જ્યારે પણ અમારી જરૂર હશે, અમે ભીમ આર્મીના માધ્યમથી તમારા મદદ માટે, તમારા સહયોગ માટે અમે અડીખમ ઊભા રહીશું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.